શિવરાત્રિના મેળાનું નામ પડે, ભજનનું નામ પડે એટલે આપણને યાદ આવે લક્ષ્મણ બાપા બારોટ, કે જેમને વર્ષો સુધી શિવરાત્રિમાં ભજન કર્યા છે. ત્યારે અત્યારે પણ એ પરંપરા અવિરત જળવાઈ રહી છે. આપણી સાથે ટીનાભાઈ છે. ટીનાભાઈ, શું કહેશો, શિવરાત્રિના મેળામાં કેવા પ્રકારનું આયોજન છે?
શિવરાત્રિના મેળામાં હર વર્ષે બાપુ અઠ્ઠાવન મેળા કર્યા બાપુએ, બરાબર. એટલે બાપુએ મેળા કર્યા ત્યાર પછી એનો એવો સંકલ્પ હતો કે આપણે બને ત્યાં સુધી ચાલુ રાખવું.
હમ.
તો બાપુએ ત્રણ વર્ષથી વિદાય લીધી, ત્યારબાદ અમને થોડુંક હતું કે હવે મેળાનું કેમ કરશું, પણ બધા જે બાપુના ચાહક મિત્રો છે એ બધાનો ભાવ કે મેળો અવિરત બાપુના નામથી ઉતારો ચાલુ રાખો તમે, બરાબર.
જી.
અમે જે કાંઈ જે રીતે આવતા હતા એ રીતે અમે આવીશું જ તે.
જી.
એટલે ખૂબ સરસ આપણે એક ઉમંગ હોય છે કે ભાઈ શિવરાત્રિ આવે છે, છોકરાના લગ્ન હોય ને તો છોકરાના લગ્ન એક મહિનો મોડા કરી નાખીએ છીએ અમે કે ભાઈ અમારે શિવરાત્રિનો મેળો આવે છે.
જી.
એવો આ ગિરનારીનો મહિમા જે આદિકાળથી હાલ્યો આવે છે.
જી.
એ મેળાની ખૂબ હજી તો શરૂઆત છે, ખૂબ પબ્લિક દર વર્ષે રેકોર્ડ તૂટતો જાય, દસ લાખ થાય, પંદર લાખ થાય, વીસ લાખ થાય.
જી.
આ વખતે પણ ખૂબ સારો પ્રતિસાદ મળશે, ખૂબ પબ્લિક આવશે, મેળાનું ખૂબ સરસ આયોજન છે. થોડીક જે માણસોને થોડીક અગવડતા પડે છે તો એ માણસોની જે સુરક્ષા માટે થઈને અગવડતા પડે છે કે ગાડીઓ નથી આવતી, તો એટલો થોડોક આપણે સહકાર આપવાનો અને પ્રશાસનને થોડુંક વિનંતી કે થોડોક સહકાર આપી અને પબ્લિકને આવે જાય એવું કરે. હરિહર હર ભજવું એટલે હર ભજવું એટલે ભજન, હરિહર એટલે ભોજન અને હરિ એટલે દત્તાત્રેય. આ હરિહર હર ભજવું હરિ આનો મેળો છે અને આ મેળાનો એક અનેરો આનંદ છે.
હરિહર ચા કેટલા દિવસ ચાલુ રહેવાનું છે અને ભજન કેવા રહ્યા ગઈકાલના?
આપણે આપણે બાપાની જે ઉતારાની પરંપરા એ જે ભવનાથ મંદિરમાં શિવ નોમના દિવસે, મહાવદ નોમના દિવસે સવારે જે શુભ મુહૂર્તમાં નેજો ચડે ત્યાર પછી આપણે નેજો ચડે છે. નેજાની અંદર આપણે જે કાંઈ શુકરની મીઠાઈને આ કરીએ છીએ. ત્યારબાદ ત્યાર બપોરથી હરિહર ચાલુ થાય અને શિવરાત્રિની રાત સુધી રાતે બાર વાગે રવાડી નીકળી જાય ત્યાં સુધી આપણે હરિહર ચાલુ રાખીએ છીએ. આપણા ઉતારાની અંદર બપોરે ત્રણ વાગ્યા સુધી હરિહર ચલાવીએ, સાડા દસે ચાલુ કરી અને ત્રણ વાગ્યા સુધી, અને સાંજે પાંચ વાગે ચાલુ થઈ જાય અને નવ સાડા નવ સુધી અવિરત અવિરત હરિહર ચાલુ રહેશે. અને બસ બાપુનો ભાવ હતો બધાને જમાડવા, બને એટલું હરિહર કરાવો, એટલે અમે આ રોડ પકડીને હાલીએ છીએ કે હરિહર. બાકી તો ઘણી જગ્યાઓ અંદર મળે છે, પણ હરિહરનો મેન જે જે બાપુનો હતો એ અમે પૂરો થાય એવી કોશિશ કરીએ છીએ.
જી જી.